હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું ખાટી મીઠી કઢીની રેસીપી. ખીચડી સાથે ખાવાની બહુ મજા પડી જાય તેવી આજે ગુજરાતી કઢીની રેસીપી બનાવીશું. તો ચાલો મિત્રો, હવે બનાવવાની શરૂઆત કરીએ. તેલ ગરમ થઈ ગયું છે. સૌથી પહેલાં રાઈનો વઘાર કરી લઈએ. હવે તેમાં મીઠા લીમડાના પાન, મરચાં અને લીલી ડુંગળી ઉમેરીશું. હવે તેને બરાબર મિક્સ કરીશું અને બે મિનિટ માટે ફ્રાય થવા દેશું. હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ. જીરું અને લસણની પેસ્ટ બનાવીશું. હવે તેમાં એક ચમચી હળદર પાવડર, ધાણા જીરું અને મીઠું ઉમેરીશું. પાણી એડ કરીને બરાબર મિક્સ કરી લઈશું. લીલા મરચાં અને ડુંગળીની ફ્રાય થઈ ગઈ છે, એમાં પેસ્ટ ઉમેરી લઈએ. તેને બરાબર મિક્સ કરી લઈએ. તો હવે બેસન આપણે ચાળીને લઈ લેવાનો છે. આશરે વજનમાં સો ગ્રામ લોટ લીધેલો છે. હવે આ બેસનમાં છાશ ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, બેસન અને છાશ બે આવી રીતે મિક્સ કરી લેવાની છે. મસાલામાં ખાટી મીઠી છાશ ઉમેરી લઈએ. હવે બરાબર મિક્સ કરી લઈએ. પાંચ મિનિટ માટે ગરમ થવા મૂકી દઈએ. તો તમે જોઈ શકો છો મિત્રો, એકદમ આપણી ખાટી મીઠી કઢી તૈયાર થઈ ગઈ છે. તો તમે આવી રીતે જરૂર બનાવજો, એકદમ ટેસ્ટી બનશે. તો તમને આજની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીએ એક નવી રેસીપી સાથે.